અમદાવાદમાં ભારતીય મજદૂર સંઘ દ્વારા તારીખ 4ના રોજ આંગણવાડીની બહેનોના પડતર પ્રશ્નોને લઈને આશરે 20,000 બહેનો ગાંધીનગરના સત્યાગ્રહ ખાતે ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આજે મંગલ પાર્ક સોસાયટી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમદાવાદમાં આજે ભારતીય મજદૂર સંઘ દ્વારા આવનારી તારીખ 4થી 4થી ગાંધીનગરમાં ધરણા અને રેલીનું પ્રદર્શન કરવાના છે. કારણ એટલું કે આંગણવાડી બહેનોના જે પડતર પ્રશ્નોને લઈને આ લોકો હવે ઉગ્ર બન્યા છે અને જેને લઈને આ લોકો આવનારી ચોથી તારીખે ધરણા પ્રદર્શન કરવાના છે. આપણે જાણીએ કે ખરેખર આનો આ ચોથી તારીખનો જે આ ધરણા પ્રદર્શનનો જે એમનું આયોજન છે તેનો હેતુ શું છે. શું નામ બેન તમારું?
મારું નામ દવે વીરબાળાબેન છે.
વીરબાળાબેન, તમે એ જણાવો કે આવનારી ચોથી તારીખે તમારું શું આયોજન છે?
અમારી ચોથી તારીખે અમારે 20થી 25 હજાર બહેનો ધરણાનો રેલી સ્વરૂપે ધરણાનો કાર્યક્રમ કરી અને સભાનું આયોજન કરી અને આવેદનપત્ર મુખ્ય મંત્રીને આપીશું તથા ત્યાંથી અમે અમારો આ પ્રશ્ન જે આપીશું એમાં સોલ્વ નહીં થાય તો આગળ અમે બધું આગળ કાર્યવાહી કરવાના છીએ.
આગળ તમે શું કાર્યવાહી કરશો?
આગળ જો અમે આ એક દિવસની હડતાલમાં સરકાર નહીં સાંભળે તો આગામી અમારું ઓલ ઇન્ડિયા લેવલનું અમારું યુનિયન છે અને અમારા યુનિયન દ્વારા અમને કહેવામાં આવ્યું છે કે એક દિવસની હડતાલમાં અમે હડતાલમાં માનતા જ નહોતા, પણ સરકારે અમારી સામે જોયું નહીં એટલે હવે એક દિવસની હડતાલ કરી છે. આમાં જો સક્સેસ નહીં રહીએ તો આગળ અમે લાંબી હડતાલ કરવા મજબૂર બનીશું.
તમારા બેન કયા કયા પડતર પ્રશ્નો છે જેને લઈને તમે આયોજન કર્યું છે?
અમારા પડતર પ્રશ્નો, અમારે જે પગાર વધ્યો નહીં. અમે દિલ્હી 2023માં ગયેલા ત્યારે અમે આવેદનપત્ર ત્યાં મુખ્ય વડાપ્રધાનશ્રીને આપેલું, પણ છતાં પણ એ લોકોએ અમારો પગાર વધાર્યો નહીં. 2017થી કંઈ વધારો કે કશું થયું નથી બહેનોનું, અને બહેનોને ભારણ બહુ વધી ગયું છે કામનું. સતત એટલું બધું કામ બતાવે છે કે આ બધું કામ તમારે જ કરવાનું, તમારે જ કરવાનું. સરકારી કર્મચારી છીએ નહીં તો સરકારી જ કામો બધા અમને આપે છે. સરકારી કામો કરવા તૈયાર છે અમે, એવું નથી, પણ અમને કંઈક તો અમારું આપો. 58 વર્ષ થાય એટલે ઘરે બેસાડી દે, પણ એમ નહીં કે તમે સરકારી નથી તો 58 વર્ષે શું કરવા બેસાડો છો? બેનને જ્યાં સુધી સેવા આપવી હોય ત્યાં સુધી આપવા દો. ના, નથી એવું કરતા. એટલે અમારું કહેવું છે તો પછી તમે 58એ રિટાયર્ડ કરતા હોય તો પછી તમે એક જ કામ કરો કે અમને સરકારી જાહેર કરો. સરકારી કામકાજો આપો છો બધા. પેલા હા, માનદ વેતનમાંથી અમને લઘુત્તમ વેતનમાં લાવી દો. ગમે તે એક પ્રશ્ન તો અમારો સોલ્વ થવો જોઈએ ને. 55,000 બહેનો છીએ અમે.
લઘુત્તમ વેતનમાં તમારી શું અપેક્ષા છે?
અમારો ઓછામાં ઓછો 20થી 22 હજાર પગાર થાય એવી અમારી માંગણી છે.
હાલમાં કેટલો? 9,000 છે?
10,000 પગાર છે. અને
આવનાર રાજકીય પાર્ટીઓના જ્યારે ભાષણો હોય છે નેતાઓના, ત્યારે આંગણવાડી બહેનો વધારે દેખાતી હોય છે, તો એ વખતે તમે શું કહો છો?
એ વખતે પણ અમે જાહેર કરીએ જ, અમે કહીએ જ છે કે ભાઈ અમને બોલાવો છો તમારા કાર્યક્રમમાં તો અમારા પ્રશ્નો એ કરો, ત્યારે અમને આશ્વાસન તો આપી જ દે છે કે હા હા તમારું ચાલે જ છે કામકાજ. પણ 3 વર્ષથી અમે સતત જોઈ રહ્યા છે પણ થયું નથી કશું.
3 વર્ષથી આ લોકોને સરકાર દ્વારા કોઈ સંતોષજનક જવાબ નથી મળતો. એમને જે પડતર પ્રશ્નો છે તેની માગણીઓ તેઓ વારંવાર કરી રહ્યા છે, તેમ છતાં કોઈ સાંભળતું નથી. જેને લઈને ચોથીના રોજ, એટલે કે આ ચોથી તારીખે આવનારી, આ લોકો ધરણા પ્રદર્શન કરી રેલી યોજવાના છે. જોવાનું રહેશે સરકાર આ ધરણા પ્રદર્શન બાદ જાગે છે કે પછી ઊંઘે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.